તો લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. ભાજપના રાષ્ટ્રીય પદાધિકારીઓની બેઠકમાં લોકસભાની ચૂંટણીની તૈયારીઓ અંગે ચર્ચા કરાઈ હતી. બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે હવે આપણે લોકસભા ચૂંટણીની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. તેમણે કાર્યકરોને એનડીએ અને યુપીએ વચ્ચેનો તફાવત લોકોને જણાવ જણાવવા કહ્યું. પીએમ મોદીએ લોકસભા ચૂંટણીની તૈયારીઓને ઝડપી બનાવવાની વાત કરી હતી. વડાપ્રધાને પાર્ટી કાર્યકર્તાઓને લોકસભા ચૂંટણીની તૈયારીઓમાં પોતાની તમામ તાકાત લગાવવા કહ્યું હતું. અહેવાલો અનુસાર ભાજપ દ્વારા લોકસભા ચૂંટણી માટે એક નવું સ્લોગન પણ પસંદ કરવામાં આવ્યું છે. વડાપ્રધાને અધિકારીઓને કેન્દ્ર સરકાર અને ભાજપ શાસિત રાજ્ય સરકારોના કામને લોકો સુધી લઈ જવા જણાવ્યું હતું. લોકોને પણ અપીલ કર્યું કે દેશ નિર્માણ માટે ભાજપ સરકાર જરૂરી છે. ભાજપની બેઠક અંગે પક્ષ દ્વારા સત્તાવાર રીતે કંઈ કહેવામાં આવ્યું નથી. જોકે સૂત્રોએ જણાવ્યું હતું કે બેઠકમાં આગામી લોકસભા ચૂંટણી ધ્યાનમાં રાખીને સંગઠનાત્મક માળખું સક્રિય કરવા અને મોદીની ગેરંટીને લોકો સુધી લોકો માટે વધુ સુલભ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યુવાનો, ગરીબો, મહિલાઓ અને ખેડૂતો પર ધ્યાન કેન્દ્રિત કરવાના મુદ્દાને પુનરાવર્તિત કર્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર તેના પર વડાપ્રધાને કહ્યું કે જો કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ ગરીબો, યુવાનો, ખેડૂતો અને મહિલાઓ સુધી યોગ્ય રીતે પહોંચે તો આ લક્ષ્ય પ્રાપ્ત કરી શકાય છે. વડાપ્રધાને બધાને મિશન મોડમાં ચૂંટણીની તૈયારી કરવા કહી દીધું છે. તેમણે પદાધિકારીઓને સોશિયલ મીડિયા દ્વારા લોકો સમક્ષ વિસ્તારથી તેમના મંતવ્યો રજૂ કરવા કહ્યું છે. આ સિવાય ગરીબોના કલ્યાણ સંબંધિત કાર્યક્રમોનો ડેટા શક્ય તેટલો શેર કરવા પણ જણાવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિપક્ષના નકારાત્મક અભિયાનનો સકારાત્મક જવાબ આપવા કહ્યું છે. મીડિયા અહેવાલો અનુસાર મિટિંગ દરમિયાન પાર્ટીના મહામંત્રી સુનિલ બંસલ દ્વારા વિકાસ ભારત સંકલ્પ યાત્રા સંબંધિત પ્રતિસાદનું પ્રેઝન્ટેશન પણ રજૂ કરવામાં આવ્યું હતું. સૂત્રોને ટાંકીને એવા અહેવાલ આવી રહ્યા છે કે ભાજપ સામાન્ય ચૂંટણીની જાહેરાત પહેલા જ તેના ઉમેદવારોની જાહેરાત કરવાનું શરૂ કરી શકે છે. એવા સમાચાર છે કે ભાજપ જાન્યુઆરીના અંત સુધીમાં તેમના ઉમેદવારોના નામની જાહેરાત કરવાનું શરૂ કરી દેશે. ખાસ વાત એ છે કે ભાજપના પદાધિકારીઓની આ બેઠક એવા સમયે થઈ રહી છે જ્યારે ભાજપે તાજેતરમાં પાંચમાંથી ત્રણ રાજ્યોમાં બમ્પર જીત મેળવી છે. ચૂંટણી બાદ પાર્ટીએ રાજસ્થાન અને છત્તીસગઢમાં કોંગ્રેસને સત્તા પરથી હટાવી દીધી છે. બીજી તરફ પાર્ટીએ મધ્યપ્રદેશમાં જંગી જીત મેળવીને પોતાની સત્તા જાળવી રાખી છે. ભાજપની બે દિવસીય બેઠકમાં શનિવારે પણ ચાલવાની છે. આ પહેલાં સંસદનું શિયાળુ સત્ર નિર્ધારિત સમયગાળાના એક દિવસ પહેલાં સમાપ્ત થઈ ગયું હતું. બીજા દિવસે નડ્ડાની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ રહી છે.